નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો સિક્કિમમાં ભૂસ્ખલનમાં 6 પ્રવાસીઓના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો સતત ભારે વરસાદને કારણે સિક્કિમમાં તબાહી શરૂ થઈ છે. ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ ભૂસ્ખલન થયું છે. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે જેમાં અત્યાર સુધી 6 પ્રવાસીઓના મોત થયા છે. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે આ સિવાય 2000 પ્રવાસીઓ લાચુંગ અને ચુથાંગમાં ફસાયેલા છે. ત્યારે મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે હવે તેમને હેલિકોપ્ટર દ્વારા બચાવી શકાય, પરંતુ ખરાબ હવામાનના હેલિકોપ્ટરનું ઉડાન શક્ય નથી. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો કેટલાક વિસ્તારો સાથે વાહન વ્યવહાર ખોવાઈ ગયો છે. તો મિત્રો વધુ હજુ પણ ભારે વરસાદની આગાહી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.